હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું bharela paraval. ખૂબ અવેલેબલ હોય છે અત્યારે સિઝનમાં, તો બહુ ટેસ્ટી એવા અને જેમ આપણે ભરેલા રીંગણ બનાવીએ એ જ રીતે આપણે bharela paraval બનાવીશું. બાળકોથી લઈ મોટા બધાને જ ભાવશે. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલા paraval લીધા છે અને ઉપર અને નીચેથી આ રીતે કટ કરી લઈશું અને આ રીતે પિલરની મદદથી આ રીતે આપણે છાલ કાઢી લઈશું. જો તમારે ઘરમાં છાલ થોડી જોઈતી હોય તો નાઈફથી આ રીતે થોડું થોડું ઉપરથી કાઢી લેવાનું, પણ મારા બાળકો નથી ખાતા એટલે આ રીતે હું પિલરથી કટ કરી રહી છું અને વચ્ચે આ રીતે કટ લગાવી નીચેથી જોઈન્ટ રાખવાના અને આ રીતે મેં બધા જ paraval કટ કરી લીધા. હવે આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈશું. જારમાં એક મોટું ટામેટું કટ કરીને ઉમેરી દઈશું, સાથે મરચાં, આદું અને લસણ ઉમેરી દઈશું. તો લસણની મેં 6થી 7 કળી લીધી છે અને 2 મોળા હોય એવા મીડિયમ મરચાં લીધા છે. તો આ રીતે મેં પેસ્ટ તૈયાર કરી લીધી, તમે જોઈ શકો છો. એ જ રીતે હું બીજી પેસ્ટ તૈયાર કરી લઈશ. તો 6થી 7 કાજુ અને ખસખસ 1 ચમચી જેટલી મેં ગરમ પાણીમાં કલાક પહેલાં પલાળી દીધી હતી અને એની આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. જો તમારી પાસે ખસખસ ના હોય તો ખાલી કાજુ અને થોડી મલાઈ ઉમેરી દેવાની. તો તમે જોઈ શકો છો. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એક કડાઈમાં 2થી 3 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. સૌથી પહેલાં આપણે પરવળને થોડા ફ્રાય કરી લઈશું એટલે ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગે. તો તમે જોઈ શકો છો, થોડા બ્રાઉન જેવા થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાના. તો આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું. 2થી 3 મિનિટ જેવું લાગશે. ગેસની flame medium to high side રાખવાની. તો આ રીતે કલર પણ ચેન્જ થઈ ગયો, બ્રાઉન જેવા થઈ ગયા. તો 80% જેવા આપણે ફ્રાય કરી લઈશું. તો એક પ્લેટમાં કાઢી લઈશું. તો મેં અહીંયા બધા જ paraval ફ્રાય કરી લીધા. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એ જ તેલમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું ફૂટવા લાગે એટલે 2 તજના ટુકડા, 3થી 4 લવિંગ ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. તો સારી એવી સાતળવાની, બ્રાઉન જેવી થાય ત્યાં સુધી સાતળવાની. ગેસની flame medium to low side રાખવાની. તો તમે જોઈ શકો છો, સારી એવી સતળાઈ ગઈ. હવે આપણે જે ટામેટાની પેસ્ટ બનાવી હતી એ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે એમાં સૂકા મસાલા કરીશું. તો એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમે રેગ્યુલર મરચું પણ લઈ શકો છો, તીખાસ તમારે જે રીતે જોઈએ એ પ્રમાણે.
અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું, એટલે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. એટલે તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને સાતળીશું. તો ગ્રેવી તમારી અહીંયા એકદમ સારી એવી કૂક થશે તો જ તમારો શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું, તો આ રીતે ગ્રેવીને કૂક કરી લીધી. હવે આપણે એમાં જે કાજુની પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલું જારમાં પાણી ઉમેરી રિન્સ કરીને ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે, અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તમારી પાસે ખસખસ ના હોય તો મગજતરીના બી લેવાના, નહીં તો પછી થોડી મલાઈ ઉમેરી દેવાની, તો પંજાબી શાક જેવો ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે, અને ઢાંકીને 5એક મિનિટ માટે થવા દઈશું. લગભગ 5એક મિનિટ જેવું થઈ ગયું. તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું, ચેક કરતા રહીશું અને ફરી પાછું ઢાંકીને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 3એક મિનિટ જેવું થઈ ગયું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ગ્રેવી સારી એવી કૂક થઈ ગઈ અને તેલ પણ સારું એવું છૂટું પડી ગયું. તો આ રીતે ફરી પાછું એકવાર મિક્સ કરી લઈશું. તો એકાદ મિનિટ માટે આ રીતે આપણે ખુલ્લી જ ગ્રેવીને થવા દઈશું. તો સતત હલાવીશું. તો તમે જોઈ શકો છો આ રીતે, અને ગ્રેવી થોડી થીક થવા લાગશે અને એકદમ પરફેક્ટ એવી કૂક થઈ ગઈ. હવે આપણે એમાં 1/4 કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું, જેથી ટેસ્ટ એનો બહુ સારો રહે. આ રીતે મિક્સ કરી દઈશું અને ગ્રેવી તમારે જે રીતે જોઈતી એ રીતે પાણી ઉમેરી શકો છો. હવે એમાં આપણે ફ્રાય કરેલા પરવળ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે, અને થોડીવાર માટે આ રીતે મિક્સ કરી દીધું અને ઢાંકીને 5એક મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. તો લગભગ 5એક મિનિટ જેવું થઈ ગયું અને 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું, સાથે મિક્સ કરી દઈશું બધું સારી રીતે. તો તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી એવું ચટાકેદાર બનશે અને ઉપરથી થોડા લીલા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ શાક તમે પરાઠા, રોટલી સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે, દાળ ભાત સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, બાળકો પરવર ખાતા નથી હોતા તો આ શાક માંગી માંગીને ખાશે, 2ની જગ્યાએ 4 રોટલી ખવાઈ જશે. તો જરૂરથી ટ્રાય કરજો અને બાળકોથી લઈ મોટા બધાને જ ભાવશે. તો તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી અને સોફ્ટ એવા પરવર બનીને તૈયાર છે. તો રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.